નમસ્કાર મિત્રો, જ્ઞાન જ્યોત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યા મંદિર જાળિયામાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, આચાર્ય B A, B Sc, BCom, B Ed, M Ed, ત્રણ વર્ષનો અનુભવ. બાલવાટિકા, કેજી, ધોરણ એક બે, લાયકાત પીટીસી, તમામ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. ધોરણ એકથી આઠમાં P T C, B A, BCom, B Sc, B Ed તમામ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. ધોરણ એકથી દસ બીએ, બીએસસી, બીએડ તમામ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. ધોરણ અગિયારથી બાર આર્ટ્સ અને કોમર્સમાં M A B Ed, MCom B Ed તમામ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યા મંદિર, ઓનેસ્ટ હોટલની પાસે, ધંધુકા ભાવનગર હાઈવે, મુજાળિયા, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ. ઉપરોક્ત લાયકાત ધરાવતા તમામ ભાઈઓ તથા બહેનોએ ઉપરોક્ત સરનામે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો તથા જરૂરી ડોક્યુમેન્ટ સાથે રૂબરૂ તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ પલ્લવ સ્કૂલમાં શિક્ષકો માટે કેજી, પ્રાઇમરી, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક ઉપરોક્ત તમામ વિભાગમાં દરેક વિષયો માટે જગ્યાઓ ખાલી પડેલી છે. આ સિવાય admin, H O D, computer, dance, karate, સ્પોર્ટ્સમાં જગ્યાઓ ખાલી છે. પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ તેમજ ડોક્યુમેન્ટ સાથે રૂબરૂ મળવાનું રહેશે. તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ, રવિવાર, સમય સવારે આઠથી બપોરના બાર સુધી નીચેના એડ્રેસ પ્રમાણે મળવાનું રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી નવયુગ વિદ્યાલય બરવાળામાં શિક્ષકની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, B A, BCom, B Sc, B Ed, M Ed, P T C કરેલા ઉમેદવારો માટે આચાર્યની જગ્યા ખાલી છે. પ્રાથમિક વિભાગમાં B A, M A, P T C, B Ed માટે શિક્ષકની જગ્યાઓ બહાર પડેલી છે. ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી અને સમાજમાં B A, M A, P T C, B Ed કરેલા ઉમેદવારો માટે જગ્યાઓ ખાલી છે. ઉચ્ચતર પ્રાથમિક વિભાગમાં ગણિત અને વિજ્ઞાનમાં બીએસસી બીએડ માટે જગ્યા ખાલી છે. માધ્યમિક વિભાગમાં ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી અને સમાજમાં બીએ, એમએ, બીએડ માટે જગ્યાઓ ખાલી છે. માધ્યમિકમાં ગણિત વિજ્ઞાન બીએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે જગ્યા ખાલી છે. અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર, ભૂગોળ, હિન્દી, સંસ્કૃત, ગુજરાતી, અંગ્રેજીમાં બીએ, એમએ, બીએડ કરેલા ઉમેદવાર આવકાર્ય છે. ઉચ્ચતર માધ્યમિકમાં નામું, આંકડાશાસ્ત્ર, B A, S P, BCom, MCom, B Ed કરેલા ઉમેદવાર આવકાર્ય છે. ક્લર્ક માટે બાર પાસ અથવા તો આઈટીઆઈ કમ્પ્યુટરના જાણકાર અથવા અનુભવીને અગ્રતા આપવામાં આવશે. બસ ડ્રાઈવર ધોરણ બાર બાર પાસ, અનુભવીને અગ્રતા આપવામાં આવશે. પટ્ટાવાળા ધોરણ દસ પાસ, સફાઈ કામદાર ધોરણ આઠ પાસ. ઉપરની તમામ પોસ્ટ માટે અનુભવી ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. રસ ધરાવનાર ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં ફોટોગ્રાફ સાથે જરૂરી તમામ પ્રમાણપત્રોની નકલો જેવી કે લિવિંગ સર્ટી, ધોરણ દસની માર્કશીટ, ધોરણ બારની marksheet, graduate, B Ed, P T C જેવી તમામ માર્કશીટ, આધાર કાર્ડ તેમજ મોબાઈલ નંબર અવશ્ય નોંધવો. જાહેરાત પ્રસિદ્ધ થયાથી દિવસ દસમાં રૂબરૂ કે રજિસ્ટર આઈડીથી અરજી કરવાની રહેશે.
અરજી મોકલવાનું સરનામું: સંચાલક શ્રી, આચાર્ય શ્રી, નવયુગ વિદ્યાલય, નેસડિયા હનુમાનજી મંદિરની બાજુમાં, નાવડા રોડ, બરવાળા, તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ. ત્યારબાદ જોઈએ ભગવતી ગર્લ્સ હોસ્ટેલ, કાળિયાબીડ, ભાવનગરમાં ગૃહમાતા રેક્ટરની ત્રણ જગ્યાઓ ખાલી પડેલી છે. ચોવીસ કલાક રહી શકે તેવા સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા બહેનો અરજી કરી શકે છે. અરજી દિવસ ત્રણમાં વોટ્સઅપ પર મોકલવાની રહેશે.